અભિયાન અંતર્ગત પર્યાવરણના સંરક્ષણ માટે જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. ગુકોસ્ટ ગાંધીનગર, Gujarat Energy Development Agency GEDA તથા ક્લાઇમેટ ચેન્જ વિભાગ, ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા કાર્યક્રમમાં મૂળભૂત રીતે ટકાઉ ભારતીય સંસ્કૃતિ અને જીવન પરંપરાઓને ઉજાગર કરતું મિશન LIFE આપણા સામૂહિક ભવિષ્યની ચાવી છે, જે અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે ભાગ લેનાર વિદ્યાર્થીઓએ મિશન લાઈફને તેમના જીવનનો એક ભાગ બનાવવાની પ્રતિજ્ઞા લીધી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન રિજિયનલ સાયન્સ સેન્ટર ભાવનગરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર ગિરીશ ગોસ્વામીની દેખરેખ હેઠળ કરવામાં આવ્યું હતું.
મિશન LIFE અંતર્ગત હાલમાં સૌથી વધારે જોઈએ તો અ, જીવનની અંદર લાઇફસ્ટાઇલ, હેલ્ધી લાઇફસ્ટાઇલ શું કહેવાય એના માટેનું જે ટાઇટલ રાખી અને "Say no to single use plastic", આ ટાઇટલ અંતર્ગત મારે અહીંયા પ્રેઝન્ટેશન આપવાનું ડૉક્ટર ગોસ્વામી સાહેબનું આમંત્રણ હતું, એટલા માટે આવ્યો છું. અને બાળકો વચ્ચે આ ઇન્ટરેક્શન બહુ જ જરૂરી છે. આપણા લાઇફસ્ટાઇલની અંદર ઘણી બધી અ, શોધો અ, આવી ગઈ છે, કેમ જેમ કે પ્લાસ્ટિક એ સૌથી પહેલી શોધ. આપણને એવું લાગે કે પ્લાસ્ટિકથી ઘણા બધા કામો થાય છે, પણ પ્લાસ્ટિક એક આપણા જીવનનું એટલું બધું અભિન્ન અંગ બની ગયું છે કે આપણા ખોરાકની અંદર પણ માઇક્રોપ્લાસ્ટિક આવે છે, જે આપણા માટે હેલ્ધી ડાયટ નથી. છતાં પણ ચારે બાજુ એટલા બધા પ્લાસ્ટિકના ઉપયોગો વધી ગયા છે કે જેના કારણે આપણા લાઇફસ્ટાઇલની અંદર દરેક જગ્યાએ પ્લાસ્ટિક આપણને અડચણ છે. એટલું જ નહીં, પર્યાવરણ પણ પ્લાસ્ટિકથી ખૂબ જ ડિસ્ટર્બ છે. જે હેલ્ધી લાઇફસ્ટાઇલની અંતર્ગત આપણે જો કહીએ તો મેન્ટલ હેલ્થ, મેડિકલ હેલ્થ અને સોશિયલ હેલ્થ, આ ત્રણેય બાબતો એટલી જ અગત્યની છે. મોબાઈલ અને એ બધા ઇન્સ્ટ્રુમેન્ટ આપણા માટે ખૂબ જ સારા છે, એમાં નથી, પણ એનો વિવેકપૂર્ણ ઉપયોગ એ સૌથી અગત્યની બાબત છે. Now it is a very important કે અ, આપણે બાળકોને how to use mobile અને વેન ટુ યુઝ મોબાઈલ એ બાબત ઉપર ખાસ ફોકસ કરવાની જરૂર છે, કારણ કે આપણી પાસે સાધનો આવ્યા પછી સાધનોનો વિવેકપૂર્ણ ઉપયોગ આ બહુ લેવલ ઓફ સિગ્નિફિકન્સ કહેવું, ચર્ચામાં લાવવું જરૂરી બની ગયું છે.
બાળકો માટે આ યોગ્ય સમય છે એમની ઉંમરનો કે જ્યારથી આપણે એમને જો જીવન જીવવાની સાચી શૈલીઓ વિશે જાણકારી આપીએ અને ખાસ કરીને આપણા કુદરત તરફથી મળતા રિસોર્સિસ, પાણી, એનર્જી અને જેનાથી આપણે વધુ હેરાન થઈએ છીએ પોલ્યુશન, આ બાબતો વિશે જો એમને આ ઉંમરે યોગ્ય સમજણ અને જાણકારી આપવામાં આવે તો મારું એવું ચોક્કસ માનવું છે કે આવતી પેઢી આપણા દેશને એક અલગ લેવલ પર લઈ જઈ શકે.
મિશન LIFE का जो प्रोग्राम है, ये Gujarat Council of Science and Technology, GUJCOST, Gandhinagar, JEDA और क्लाइमेट चेंज के संयुक्त तत्वावधान में आर एस सी भावनगर में ऑर्गेनाइज़ किया गया था।
इसका जो मेन जो उद्देश्य है ये है कि लोगों में मिशन LIFE को लेकर जागरूकता फैल सके, ताकि एक सस्टेनेबल लाइफ और सस्टेनेबल समाज के निर्माण में हम लोग योगदान दे सकें। इस कार्यक्रम के तहत आज करीब साढ़े तीन सौ से ज़्यादा बच्चों को और दो एक्सपर्ट्स के द्वारा और जो हमारे जो विविध कार्यक्रमों के द्वारा ये माहिती दी गई कि कैसे वो अपने सस्टेनेबल डेवलपमेंट को अपनी लाइफ का हिस्सा बना सकते हैं और कैसे पर्यावरण के सुरक्षा और उसके आगे बढ़ाने में अपना सहयोग दे सकते हैं। इस मिशन के साथ इसको किया गया ताकि जो मिशन LIFE का जो उद्देश्य है हम उनको पूरे तरीके से समाज तक आगे तक ले जा सकें।
નડિયાદ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ગત રાત્રે અકસ્માતની ઘટના.